કરમસદથી શરૂ થયેલી પોથી યાત્રા ખેડા જિલ્લામાં પ્રવેશી. સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળ નડિયાદમાં પોથીયાત્રાનું સન્માન સાથે આગમન થયું. સમગ્ર જિલ્લામાં ફરનારી પોથીયાત્રાનું નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની આગેવાનીમાં પ્રસ્થાન કરાયું. આ પ્રસંગે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ કોંગ્રેસ પર કર્યા શાબ્દિક પ્રહાર. કોંગ્રેસે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અસ્તિત્વ ખતમ કરવાનું કર્યું હતું પાપ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવ્યા બાદ સરદાર સાહેબને યોગ્ય સન્માન આપવાની શરૂઆત કરી. સમગ્ર ગુજરાતમાંથી લોખંડ એકત્ર કરી વિશાળ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું. મહત્ત્વની બાબત એ છે કે આગામી 3 દિવસ નડિયાદના યોગી ફાર્મ ખાતે સરદાર કથાનું કરાયું છે આયોજન. સરદાર પટેલના જીવનની જાણી અજાણી વાતો અંગે આજના યુવાનોને કરાશે પરિચિત.
લાડલો સપૂત ભારત માતનો સરદાર વલ્લભ આપણો, સાબરમતીના સંતનો સાચો હતો. બ્રિટિશ હકુમત હાંકનારને હજારો વંદન હજો, ભારતનો ભડવીર સરદાર વલ્લભ આપણો, વલ્લભ આપણો. બ્રિટિશ હકુમત હાંકનાર.
સાહેબ, આજે પોથી યાત્રા આવી છે, શું છે?
સરદારધામ તરફથી એક કાર્યક્રમ ખેડા અને આણંદ જિલ્લામાં યોજવામાં આવ્યો છે. આજે આ પોથી યાત્રા આણંદથી ખેડા જિલ્લામાં પ્રવેશી અને સરદાર સાહેબના જન્મસ્થળ નડિયાદથી આજે રથ દ્વારા આ રથ આખા જિલ્લાની અંદર ફરવાનો છે. એમાં બધા તાલુકાઓ આવરી લીધા. આમ આનો મૂળ ઉદ્દેશ તો એ છે કે સરદાર સાહેબને જે નવી પેઢી છે જેને કંઈ ખબર નથી. સરદાર સાહેબે આખા દેશને અખંડ બનાવવાનું કામ એકત્ર કરીને કર્યું હતું, એની કોઈ માહિતી જ નથી. તો સરદારધામ દ્વારા એ કથાનું આયોજન કરીને યંગસ્ટરોને ખબર પડે કે સરદાર સાહેબે આ દેશને અખંડ કેવી રીતના બનાવ્યો હતો, એની તમામ માહિતી આપતું આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સરદારધામ દ્વારા આ આયોજન યોગી ફાર્મની અંદર કરવામાં આવ્યું અને 25 તારીખે પ્રોગ્રામ છે. આ પ્રોગ્રામમાં સૌ પધારે એવી વિનંતી કરું છું. ખાસ કરીને એ કહું કે નડિયાદની અંદર સરદાર સાહેબનું જન્મસ્થળ છે, ત્યારે આજે આપણા પ્રદીપભાઈ એમના ફેમિલીમાંથી છે. આમ તો પાંચમી કે છઠ્ઠી જનરેશન હશે. છઠ્ઠી જનરેશને પ્રદીપભાઈ અહીંયા આપણી વચ્ચે હાજર રહ્યા છે અને સરદાર સાહેબના જન્મ સ્થળે સરદાર સાહેબના ઘરે પૂજન કરી અને સરદાર પોથી યાત્રાની અહીંથી શરૂઆત કરવામાં આવનાર. હું સૌ ખેડા જિલ્લાના તમામ લોકોને આહવાન કરું છું કે સરદાર સાહેબ વિસરાઈ ના જાય એટલા માટે આ બધા કાર્યક્રમો આપણે સરદાર સાહેબના જન્મસ્થળ ઉપર અવારનવાર કરતા હોઈએ છીએ. અને જેમણે કોંગ્રેસની સરકારે સરદાર સાહેબને સાવ ભૂલાઈ નખાયા હતા, તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા પછી આ સરદાર સાહેબ જે દેશને અખંડ બનાવ્યો હતો અને સરદાર સાહેબને જે વેઇટેજ આપવું જોઈએ નહોતું અપાયું, એની શરૂઆત કરી. અને એમણે, તમને ખબર જ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરીને ગુજરાતની અંદર આખા દેશમાંથી લોખંડ એકત્ર કરી અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સ્ટેચ્યુ સરદાર સાહેબનું બનાવ્યું. અને તમે જાણો છો કે લાખો લોકો આ સ્ટેચ્યુ જોવા માટે દેશ વિદેશથી પરદેશથી આવે છે. એટલે સરદાર સાહેબને ફરીથી લોકોના દિલમાં સ્થાન પામે અને યંગસ્ટરો ખાસ કરીને સરદાર સાહેબ માટે જાણે એ આખું આ સરદાર ધામ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. અને આજે મારી આગેવાની નીચે અહીંયાથી આ સરદાર ધામ તરફથી આ કાર્યક્રમની શરૂઆત કરી.
સરદાર સાહેબનું જીવન ચરિત્ર પાઠ્યપુસ્તકમાં વણી લેવા માટે સરકારમાં કોઈ રજૂઆત થશે કે?
સરદાર સાહેબના જીવનનું આખી માહિતી એ આપણે આ કથાના આયોજન પછી, કથા પૂર્ણ થયા પછી સરદારધામ દ્વારા અને આપણે સૌ એની રજૂઆત કરી.
I myself Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.